તો રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે ત્યારે સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસતા પાણી ભરાઈ ગયા હતા. સુરતના અઠવા, વેસુ અને ઉમરા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. પાર્લે પોઈન્ટ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. આ સાથે જ રાંદેર, અડાજણ, વરાછા વિસ્તારમાં વરસાદ વરસ્યો.
હવામાન વિભાગે જે પ્રમાણે વરસાદની આગાહી કરી હતી ત્યારે સુરત શહેરમાં અત્યારે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળ સાથે વરસાદ જે ઘેરાયો હતો અને હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જે પ્રમાણે સુરતીવાસીઓ સાથે વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક આંખ મિચોલી રમી રહ્યો હતો, ત્યારે આજથી જે કે હવામાન વિભાગે આગાહી કરી હતી કે દક્ષિણ ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદ થશે, ત્યારે અત્યારે સુરતમાં વરસાદનું આગમન થઈ ગયું છે. ખાસ કરીને વાત કરીએ તો આપણે જે વિસ્તારમાં ઊભા છે અઠવાલાઇન્સ વિસ્તાર છે, અઠવાલાઇન્સ વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને રસ્તા પર પાણી પાણી ફરી વળ્યું છે. સુરતીવાસીઓ ક્યારથી આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને જે કહેવાય કે વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક ભેજનું પ્રમાણ વધ્યું હતું અને અસહ્ય ગરમી પર પડી રહી હતી, ત્યારે હવે વિધિવત રીતે સુરત શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. તેને લઈને સુરતીવાસીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો સુરતના અડાજણ, કતારગામ, પાર્લે પોઈન્ટ, ઘોડદોડ રોડ, આ તમામે તમામ વિસ્તારમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જે પ્રમાણે કાળા ડિબાંગ વાદળ સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. લોકો છે તે અત્યારે કામ ધંધે નીકળ્યા હતા, પરંતુ અચાનક જ જે વરસાદે દસ્તક દીધી છે તેને લઈને લોકોને ભીજાવાનો પણ વારો આવ્યો છે. જે પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, સુરતીવાસીઓ આ વરસાદની કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા, કારણ કે આ વખતે ચોમાસું છે તે ખેંચાયું હતું, જેને લઈને ભારે બફારો અને ગરમી પણ પડી રહી હતી. હાલ સુરતના તમામે તમામ વિસ્તારમાં વરસાદે દસ્તક દીધી છે, જેથી સુરતીવાસીઓએ હવે રાહત અનુભવી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.